જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે ફરાળમાં ખાઈ શકાય એવી સાબુદાણા, મખાના અને બટાકાની ગ્રેવીવાળી ખીચડી બનાવશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે તેને માટે મેં એક બટાકાને છાલ કાઢી અને આવી રીતે નાના પીસમાં કાપી લીધા છે અને અડધો કપ સાબુદાણાને મેં ત્રણ ચાર પાણીથી ધોઈ અને કલાક દોઢ કલાક જેવું પલાળવા દીધા હતા. હવે આપણે ખીચડીનો વઘાર કરશું. તો તેને માટે એક પેનની અંદર એક મોટી ચમચી જેટલું ઘી લેશું અને ઘીને થોડું પીગળવા દેશું. ઘી પીગળી જાય પછી એમાં બે ચમચી જેટલા સિંગદાણા લઈશું અને સિંગદાણાનો થોડો કલર બદલાય એવા આપણે એને સાતળી લેશું. હવે જુઓ, આપણા સિંગદાણા સતળાઈ ગયા છે, તો એને આપણે એક ડીશમાં કાઢી લેશું. હવે આમાં જે ઘી વધ્યું છે એની અંદર એક કપ જેટલા મખાના નાખી દઈશું અને એને પણ થોડા સાતળી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મખાના સતળાઈ જાય પછી આપણે જે ડીશમાં શીંગ કાઢી છે એની જ અંદર એને કાઢી લેશું. હવે એ જ વાસણની અંદર ફરી મેં દોઢ ચમચી જેટલું ઘી લીધું છે. ઘી થોડું ગરમ થાય પછી એની અંદર આઠ દસ જેટલા મેં કાજુના પીસ કરીને લીધા છે એ નાખી દઈશું અને એને પણ થોડા સતળાવા દઈશું. હવે કાજુને પણ આપણે સિંગ અને મખાના જે ડીશમાં કાઢ્યા છે એમાં કાઢી લેશું. હવે એ જ ઘીની અંદર એક ચમચી જેટલું જીરું નાખશું, સાથે એક ચમચી જેટલા સફેદ તલ નાખશું અને બંનેને થોડા સાતળી લેશું. હવે આપણે એમાં જે બટેટું કાપીને રાખ્યું છે એ નાખી દઈશું. એને થોડું સાતળી અને પછી બાકીની સામગ્રી નાખી દઈશું.
પછી એમાં એક ચમચી આદુની પેસ્ટ, બે ત્રણ કાપેલા લીલા મરચાં, થોડા લીમડાના પાન અને આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા એ નાખી દઈશું અને બધાને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં એક કાપેલું ટમેટું, એક ચમચી મીઠું, એક ચમચી લાલ મરચું, એક ચમચી શેકેલું જીરું નાખી દઈશું અને બધાને સરખી રીતે મિક્સ કરી દઈશું. પછી આમાં મેં ત્રણ કપ જેટલું પાણી લીધું છે એ નાખી દઈશું અને બધું બરાબર હલાવી લેશું, જેથી કરીને સાબુદાણા ચારે બાજુ ચોંટી ગયા હોય તો એ નીકળી જાય. હવે એમાં ઉભરો આવે પછી આપણે એને ઢાંકી અને ચાર પાંચ મિનિટ જેવું ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો એમાં એક ચમચી મરી પાવડર નાખી દઈશું. સાથે એમાં મખાના, સિંગદાણા અને કાજુ જે આપણે સાતળીને રાખ્યા હતા એ પણ નાખી દઈશું. થોડી કોથમીર નાખશું અને અડધું લીંબુ નીચોવી દઈશું. હવે બધી સામગ્રીને બરાબર મિક્સ કરી દઈશું. પણ મને ખીચડી હજી થોડી જાડી લાગે છે એટલે હું એક કપ જેટલું પાણી આમાં વધારે ઉમેરું છું, કેમ કે ખીચડી ઠંડી થશે તો હજી વધારે જાડી થઈ જશે એટલા માટે. પછી બધું મિક્સ કરી અને ખાલી આપણે એકાદ મિનિટ જેટલું ઢાંકીને ચડવા દેવાની છે. હવે આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે તો સર્વ કરી દઈએ.
આ સાબુદાણાની ખીચડી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે, તો તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તૈયાર છે આપણી સાબુદાણા, મખાના અને બટાકાની ખીચડી. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.